જાંબુઘોડાના નિજરન ફળિયા કેનાલ પાસેથી જિલ્લા એલસીબી પોલીસે વિદેશી દારૂના જથ્થા સહિત રૂપિયા અઠ્યાસી હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી એક ઈસમ સામે ગુનો નોંધ્યો. જિલ્લા L C B police team Jambughoda police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે હીરાપુર ગામનો સંદીપભાઈ મનહરભાઈ સલાટનાઓ પોતાના કબજાની સિલ્વર કલરની મારુતિ આઠસો કાર, જેનો number G J zero one H L બોતેર સાડત્રીસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી પોતાના ઘર હીરાપુર બાજુ આવનાર છે. જે બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસે ભીલડુંગરા ચોકડીથી જોટવડ હીરાપુર ગરમુલા થઈ નિજરન ફળિયા કેનાલ પાસે આવી વોચ ગોઠવી હતી. જ્યારે વોચમાં હતા તે દરમિયાન બાતમીવાળી કાર આવતા કાર ચાલક પોતાની કાર રોડ ઉપર મૂકી અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો અને પોલીસે લાઇટના અજવાળે તેને ઓળખી પાડ્યો હતો. જો કે પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી પ્લાસ્ટિકની અલગ થેલીઓ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના ક્વાટરિયા અને બિયરના ટીન જેની કિંમત અડતાલીસ હજાર નવસો સિત્તેર તેમજ એક મારુતિ કાર આઠસો જેની કિંમત ચાલીસ હજાર મળી કુલ અઠ્યાસી હજાર નવસો સિત્તેરના મુદ્દામાલને ઝડપી ફરાર સંદીપભાઈ મનહરભાઈ સલાટ હીરાપુરને સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા.